સુરતના ટેક્સટાઇલ હબ તરીકે ઓળખાતા સારોલી વિસ્તારમાં આરજે એન્ટરપ્રાઇઝ નામની ફર્મની જીએસટી નંબર અને પાન કાર્ડનો દુરુપયોગ કરી ગુજરાતના અનેક વેપારીઓને ખોટું ગાઈડલાઇન કરી અને આશરે એક કરોડ અઠ્ઠાણું લાખ ચોર્યાસી હજારથી વધુ ગ્રે કાપડનો માલ મંગાવી ચૂકવણી કર્યા વિના છેતરપિંડી કરનાર ગુનામાં વધુ એક મુખ્ય આરોપી હિતેશ વઘાસિયાની ધરપકડ કરવામાં આવી છે. ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ અ, ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસતો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.